સુરતના મહિધરપુરા ખાતે શ્રી હનુમાન યાગ અને શ્રી નવગ્રહ યાગનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તરો હાજર રહ્યા હતા. ધર્મનગરી સુરતના મહિધરપુરા ખાતે આવેલા વાણિયાશેરી દ્વારા ઓગણીસ ડિસેમ્બરની રોજ શ્રી હનુમાન યાગ અને વીસથી બાવીસ ડિસેમ્બર દરમિયાન શ્રી નવગ્રહ યાગનું આયોજન કરાયું હતું. શ્રી હનુમાન યાગ અને શ્રી નવગ્રહ યાગમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા અને યાગનો લાહવો લીધો હતો. તો આ અંગે શ્રી હનુમાન યાગ અને શ્રી નવગ્રહનું યાગનું આયોજન કરનાર મહિધરપુરા વાણિયા શેરીના આગેવાનો દ્વારા વધુ માહિતી મીડિયાને આપવામાં આવી હતી.
જી, આપણું નામ?
દેવેશભાઈ ભાલચંદ્ર જોશી. શ્રી બાલાજી ભગવાનની અસીમ કૃપાથી શ્રી વાણિયાશેરી યુવક મંડળ દ્વારા આયોજિત શ્રી નવગ્રહ ભગવાનનો આ યજ્ઞ થવા જઈ રહ્યો છે, જેનો આજે અંતિમ પડાવ એટલે અંતિમ દિવસ છે, પૂર્ણાહુતિનો દિવસ છે. આ પહેલા પણ બે હજાર બાવીસની અંદર આ જ શેરી દ્વારા યુવક મંડળો અને મહિલા મંડળો દ્વારા અને બધાના સાથ સહકારથી વિષ્ણુ યજ્ઞનું આયોજન થયું. તે જ વખતે સારો વિચાર આવેલો કે આપણે હવે બે વર્ષ પછી નવગ્રહ યજ્ઞ વિધાન કરવું છે અને એને આજે આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. સમગ્ર દેશ, સમગ્ર રાષ્ટ્રના જે જે પણ કંઈ ગ્રહ દોષો છે, આપણા જીવનના પરિબળોના દોષો છે, એ બધા નવગ્રહ ભગવાનની કૃપાથી અને ભગવાન મહાદેવજીની આશીર્વાદથી એ બધા જ ગ્રહો દોષ દૂર થાય. ગ્રહ રાજ્યમ પ્રયચ્છંતિ ગ્રહ રાજ્યમ હરંતિ ચ. ગ્રહો ધારે તો રાજપાટ આપે છે અને ગ્રહો ધારે તો એનો નાશ પણ થાય છે, પણ એ સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ થાય એવા સમગ્ર શુભ હેતુથી અમારા આ વણિયા શેરી દ્વારા આયોજિત નવગ્રહ યજ્ઞ આપણે આ સંપન્ન કરવા જઈ રહ્યા છે.
કેટલા લોકો આમાં યજ્ઞમાં?
આ યજ્ઞની અંદર ઓછામાં ઓછા ત્રણથી ચાર હજાર માણસો આજે પધારશે ને યુગલો એકસો ને એક યુગલો અહીંયા મુખ્ય બેઠા છે પૂજાની અંદર લાભ લેવા માટે. આ નવે નવગ્રહના ભગવાનના જે જે આકારો છે, જે જે સિમ્બોલ્સ છે આપણી ભાષામાં કહીએ તો, એમના આકાર દ્વારા કુંડોની રચના કરવામાં આવી છે અને એ નવે નવે ગ્રહ મંત્રના એક એક હજાર આહુતિઓ આ યજ્ઞકુંડની અંદર અર્પણ કરવામાં આવશે. એમનું જે દ્રવ્ય છે, સમિધ છે, ખીર છે, ઘી છે, તલ છે, આ બધા દ્વારા એમને અર્પણ કરી એમના આશીર્વાદ મેળવવાના પ્રયત્નો કરવા જઈ રહ્યા છે.